વડોદરામાં વધુ એક બોગસ જન્મનો દાખલો પકડાયો છે. પાસવાન ખુશ્બુ મુન્ના નામથી બોગસ જન્મનો દાખલો બનાવડાવ્યો હતો. માંજલપુર અલવાનાકા ખાતે આવેલ ઝેરોક્ષની એક દુકાનમાંથી દાખલો કઢાવ્યો હતો. 500 રૂપિયા આપી બોગસ દાખલો કઢાવ્યો હતો. આધાર કાર્ડમાં બદલાવ કરાવવા માટે પરિવાર આવતા ભાંડો ફૂટ્યો છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં પાલિકાના અધિકારીએ ફરિયાદ નોંધાવી છે. 15 દિવસમાં બીજી વખત બોગસ જન્મનો દાખલો પકડાયો છે. પોલીસે બોગસ જન્મનો દાખલો બનાવનાર પરિવારની અટકાયત કરી છે.
कौन सी जगह से आपने बनाया था ये डेट?
ये हलवा नाका से बनाया था, एक साइबर वाले के पास से।
हाँ, क्या नाम है उसका?
उसका नाम सर मेरे को पता नहीं है। हाँ।
कैसे गए थे?
वो जैसे गया था, जैसे वो किसी ने बताया था कि वहाँ पे बनाता है, ठीक है, तो यही यही देख करके वहाँ पे गया था वो। जैसे वो हलवा नाका के पास पानी की टाकी है ना, उससे लेफ्ट मतलब ये राइट साइड में उसका मतलब ये दुकान था ऑफिस।
कितने पैसे ले रहा था ये बनाने के लिए?
500 रुपये लिया था।
500 रुपये। ऐसे कितने बनाए होंगे?
बहुत सारे बनाए होंगे सर।
अब ये तो सर मैं वो तो जैसे हमारा बनाया तो कितने जनों का बनाया होगा।
आपको पता कैसे चला कि ये जगह पे ये लोग ऐसे काम करते हैं?
अभी पता चला।
ये सर जैसे अपना एक दोस्त है ना, तो वो जैसे उसने जैसे बताया होगा, कभी कुछ कराया होगा उसके यहाँ से, तो उसने बोला था कि वहाँ पे जाओ तो मतलब तुम्हारा काम।
થઈ ગયો છે, પણ અમે બેઠા છે, કોર્પોરેશન બેઠું છે આ બધા ફ્રોડ ડોક્યુમેન્ટ પકડવા માટે, કારણ કે અમે થ્રી લેયરનું ડેસ્ટિનેશન રાખ્યું, ચેકિંગ રાખેલું છે, થ્રી લેયર ચેકઅપ. એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે ટોકન માટે આવતા હોય છે સવાર 9:30થી 10:30માં, ત્યારે ફર્સ્ટ લેયરમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થતું હોય છે. એમાં જે ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે એનો ફોટો પાડીને અમારો એક WhatsApp ગ્રુપ છે એમાં મૂકવામાં આવે છે. ત્યારબાદ સેકન્ડ લેયરનું ચેકિંગ થાય છે. જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે, બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ છે, તો બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટને મોકલી આપવામાં આવતું હોય છે. એ સેકન્ડ લેયરના ચેકિંગમાંથી એમના તરફથી એક પ્રોપર છે કે નથી, ઓરિજિનલ છે કે ફ્રોડ છે, એ એમને કહેવામાં આવતું હોય છે. એ જેવું થયા પછી થર્ડ લેયરનું ચેકિંગ આવે છે. એમાં આવે છે ક્યુઆર કોડ જે નીચે આવે છે. 2020 પછીના જેટલા પણ બર્થ સર્ટિફિકેટ બનેલા હોય તેમાં ક્યુઆર કોડ આવેલો હોય છે. હવે એ ઇસ્યુ ડેટ અને અમે ફોર્મેટ ઉપરથી અમને ખ્યાલ આવી જાય છે. આ જે હતું, જે પહેલી તારીખવાળું હતું એ જમનાબાઈવાળું હતું. આ જે છે એ હતું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના લોગોવાળું, એટલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રજૂ કરાયેલું એવું એમની રજૂઆત હતી. પણ આ વડોદરા કોર્પોરેશન દ્વારા રજૂ કરાયેલું નતું, કારણ કે એનું ફોર્મેટ ફિક્સ હોય છે જે એમને ખબર હોય છે. એટલે એના લીધે આ આખું થતું થયું.